આ છે દ્વારકામાં આવેલ અતિ પૌરાણિક જગ્યા ભીમરાણા મોગલ ધામ એટલે કેરસો ચૌદસો વર્ષ પહેલા ભીમરાણા ગામમાં આસો સુદ દિવસે મોગલમાનો જન્મ થયો હતો મોગલ એ સાક્ષાત મહાકાળીનો અવતાર હતા મોગલમાના પિતાનું નામ ચારણ દેવસુર ઘાંગણિયા અને માતાનું નામ રાણબાઈ માં હતું આ માત્ર મંદિર નહીં પરંતુ માનું જન્મસ્થળ છે મોગલમાને મા ને મુંગી આઈ માગલ આઈ રાધેશ્રી આઈ શિરોમણી આઈ જેવા અનેકો નામથી પણ સંબોધવામાં આવે છે મા મોગલ ધીંગો ધણી અને મા મોગલ માને બાપ સૌ તાજા સાજા સુખી એમાં મોગલ નો પ્રતાપ માતાજી ના દર્શન કરતા જ શરીર માં એક કંપન મહેસૂસ થાય છે જાણે ઉર્જાની એક લહેર શરીર માંથી પસાર થઈ હોય મોગલ માં માત્ર ચારણ કે ગઢવી કુળ ના જ નહીં પરંતુ અઢારે વર્ણ ના આય છે માના દ્વારે અનેકો ભક્તો આવે છે અને કહેવાય છે કે સાચી શ્રદ્ધા થી માગેલી ઈચ્છા એ મોગલ માં અવશ્ય પૂરી કરે છે જો તમે પણ દ્વારકા દર્શન કરવા જાઓ તો ભીમરાણા મોગલ ધામ ના દર્શન કરવાનું ભૂલતા નહીં જય મા મોગલ